કરી છે પતંગમાં. તો તમે મને જરાક સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો, કેવી અમારી પતંગ લાગી છે. હું તો મિત્રો,
હાલો, પેલા અત્યારે દોરી લેવા જઈશું.
હાલો મિત્રો, તો આજે અમારે મિત્રો આવ્યા છે ઠેઠ ઢસાથી મને મળવા માટે, બરોબર ને?
હા.
વિડીયા જોવે છે તો મિત્રો ઠેઠ ઢસાથી તમે આવો છો?
હા, તો આયા લાંબા.
તો અહીંયા ઠેઠ લાંબા ક્યાં મારી હાટુથી?
તો જા, નકર બાવળિયા જા જા.
હા, ઉમંગ અમારે ક્યાં એમ ઉડે તો આ નહીતર બાવળિયામાં.
નકર.
હા, તો ઉદયભાઈ આમાં એમ જ છે ઉમંગભાઈ. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. અને જો આજે નવું કંઈક કરવા જઈ રહ્યા છીએ આપણે, કારણ કે વાવડો લાવ્યો તો મારી જવડો અને એવડો મોટો છે ને.
હા. હા.
હા, અને જો આ દાંતરડે કે તમને આમ તો થોડો ઘણો અનુભવ તો થઈ ગયો છે કે વાવડો હું કામ લાવ્યો છે એમ ભાઈ. હે ને?
હે,
ને અનુભવ થઈ ગયો બધાને કેમ લાગે?
થઈ ગયો હોય ને.
હા, થોડોક તો અનુભવ થઈ ગયો છે મિત્રો. તો આપણે વાહડો લેવા છે કાલે, કારણ કે કાલે છે મકર સંક્રાંતિ કી હોય, પછી શું કહેવાય,
ઉતરાયણ.
ઉત્તરાયણ. તો મિત્રો વાહડો જોતો તમને ખ્યાલ આવી જ ગયો છે કે આપણા વાહડા શું કરવાનું છે. કે વાહડા સીધી છે અને વાહડા ને એવડી પતંગ બનાવવાની થાય છે ભાઈ મોટી એવી. તો વિડીયામાં બન્યા રહેજો મિત્રો, જેથી કરીને કવડી પતંગ બનાવી છે અને કઈ રીતે ઉડે છે અને હેનથી ઉડાડવાની છે ઈ આપણે કહેવું તમને. અને તમે જરૂરથી જો અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, ખાસ કરીને. કારણ કે
અને તમે જોઈજો.
ઉમંગ તારે ખાલી પકડવાનો જ છે, બરોબર છે?
હા, હું પકાવતા આવ્યો.
હા, એમ ઉમંગ આવી ગયો છે અમારે. ઉમંગ અમારે પહેલા હોય ગમે ત્યાં. તો જો આવી રીતે આપણે વાંગડો
આપીશ.
શેરી નાખ્યો છે.
પાંચ બે.
બસ બરાબર ભાઈ,
એટલે તમે તોડી નાખતા નહીં.
એમ કરી બસ એ ભાઈ, એ છે ને એનાથી મોટો આપણે બનાવવાનો થાય છે
તો મિત્રો જો અહીંયા એક મોટો જબરો પતંગ ઉડે છે.
હે, એ છે કે ને પતંગ સગે કે નહીં, એનાથી મોટો એમ.
હે. હા, એનથી ડબલ મોટો પતંગ બનાવવાનો છે.
બસ બસ, હાલો તો નહીં હવે જો બે હોટી કમ્પ્લીટ બની ગઈ છે પતંગની.
હો.
કેવડી બની ગઈ હોટી જોજે, એવડી હોટી છે આપણા માપની. એવડી પતંગ 5 ફૂટની પતંગ બનાવવાની થાય છે મોટી એવી. હવે જાય કાગળ ગોતવા, કાગળ ગોતવા જવું પડશે ને.
હા.
કાગળ તો છે નહીં આપણી પાસે, ખપાઈટું મળી ગઈ છે. કાગળ ગોતવા જાય છે, પછી તમને પાછા કાગળ ગોત્યા પછી બતાવી તમને. હાલો હાલો તો કાગળ ગોતવા નાખી દે.
હાલો મિત્રો, તો આજે અમારે મિત્રો આવ્યા છે ઠેઠ ઢસાથી મને મળવા માટે, બરોબર ને? વિડીયા જોવે છે તો મિત્રો ઠેઠ ઢસાથી તમે આવો છો?
હા, તે આયા લાંબા.
તો અહીંયા ઠેઠ લાંબા ક્યાં મારી હાટુથી. તો મિત્રો આજે મોટી જબર પતંગ બનાવું છું.
ચીપડીઓ જોવા.
મોટી કાલ ખેર છે ને, મોટી
હા.
હા વિશાલ, ચીપડીઓ જોઈ.
જબર પતંગ બનાવે છે. કાલે વિડીયો આપણો આવી જાય સવારમાં 7 વાગ્યામાં. તો બધા મિત્રોને કહી દે વિડીયો જોવા.
હા, શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો.
હા, જો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરવાનું ભૂલશો ને. આ મિત્રો તો બધા જોવે છે.
ફોલો કરવાનું ભૂલ.
હા, અને ફેસબુક માં જોવે ફોલો કરવાનું ભૂલશો નહીં.
ફિરકી નો લે, ફિરકી નો લે હતી તાર બાપુ
તારું નામ શું છે?
કિશન.
લઈ દે કે ઉડાડતો કેમ?
કિશન. આ અમારે કોઈ ઈટું જ પાડે છે ને તારે? હા, આપણે ઈટું પાડી છે. અહીં મજૂરી માટે આવે છે આ બધા. તે આજે આવી ગયા કે તમે કે વિડીયો બનાવો છો, કે આમ સાવરકુંડલા ગામ છે, વિડીયો બનાવો છો.
હા, સારું ભાઈ.
આ બનાવી છે તે મિત્રો મળવા માટે આજે આવ્યા છે રજામાં.
ઓલો સાબરા ને
ગોતતા ગોતતા આવ્યો મારો ભઠ્ઠો નરેશભાઈ ને.
હા, માણમાં ભટ્ટો, માણમાં ભટ્ટો છે.
હા, માઇન માઇન ભઠ્ઠો જડ્યો કે નરેશભાઈ ભઠ્ઠો ક્યાં, ગોતતા ગોતતા આવ્યા. તો મિત્રો જરૂરથી આ મિત્રો માટે એક લાઈક તો બની જાય, બરોબર ને?
તો આવ્યો તો ભાઈ ભાઈ હું બધા દે 13 લાખ.
હા, આપણે જો પતંગ નો કાગળ કાઢવાની તૈયારી કરી નાખી છે. આ ઉભો રહે, કાતર ને એમ ઘા કરાય, તૂટી જાય કાગળ, તૂટી જાય બધો.
કાગળ તોડી નાખ્યો હોય તો?
આપણે ખાલી પતંગ પૂરતો જ કાગળ કાપવાનો છે. હા, હાલો તો કાતરી આવી ગઈ છે.
હા હા, તો ન કરો.
માપ લેવું પડશે ને પેલા, માપ ને કેમ કાપશું?
હા
તો આપણે કાગળ કાપી નાખીએ. હા, હાલો મિત્રો, તો જો હવે અમે આ પેલી હળી બાંધી રહ્યા છીએ. જેમ થાય એમ કરું મિત્રો, કેમ થાય પતંગ શકશે કે નહીં શકે નહીં?
નક્કી જાહે.
હે કીધા તો બાંધીએ.
હા હા.
ઉડાડવાની થાય છે, ફાઇનલ છે. કેમ કવડો પતંગ થાય? નાનો આમ તો થાય એવું લાગે. આમ બાંધવું કે આમ બાંધવું?
એ બધી કર બાંધો, હરખું જ થાય.
હે,
હરખું જ થાય.
એવું હોય
હું એ કઈ લાવશે પતંગ આપીને
આમ બાંધીએ નહીં?
હા, તેમ બાંધ
કરી લઈશું.
હે,
હોય તો એમ જ છે.
આમ મને એમ લાગે આમ બાંધશું ને
હા, તો શકશે ને.
તો કેમ લાગે? સરખી જાય સક્સેસ.
હા હા હા.
હા, બે પગથી થાય એવું લાગે. પછી મોટી મોટી ગોતવી પડશે આપણે. આને આ હળે આમ જ બાંધવાની. હાલો ભાઈ ભાઈ, જેમ થાય એમ ભાઈ. આ હળે આમ બાંધવાની થાય છે. હાલો બાંધી દઈએ, કારણ કે આ પન્નો છે મોટો છે પગતો, તેનો પન્નો મોટો હોય પગતો, સમજો?
નવા કાગળ માં ક્યાં પછી
અહીંયા ફોન નહીં થતો પછી.
દોરે કરીને વીટી દી કેમ
હવ.
ઉડે તો આપડા ભાઈ, બાકી બાંધી દીધું છે હજળ.
ઉડે તો જા, નકર બાવળિયા જાય એમ.
હા, ઉમંગ અમારે ક્યાં એમ ઉડે તો આ, નહીતર બાવળિયામાં ઘા.
નકર
તો ઉદયભાઈ આમાં એમ જ છે ઉમંગભાઈ, ઉડે તો આ, નહીતર બાવળિયામાં ઘા ભાઈ. કારણ કે આ પતંગ ન ઉડે તો બાવળિયામાં જ પડવાની છે, અને ઉડી તો કોઈના હાથમાં નથી રહેવાની. કેમ લાગે રે?
વાણ બાંધવું પડશે એમાં.
ખટલ નોણ.
હા.
એ તો એવું લાગે તો એ બાંધી દેવું, બીજું શું હોય ને ખાટલા વણ. બાકી આજ પતંગ ઉડાડવાનું થાય ફાઇનલ છે. હે, પતંગ ઉડાડવાનું થાય ફાઇનલ છે એમ.
હે.
તો ઓલો છેડો બાંધી. જીતી ભી લકડી મરતે ભી લકડી, દેખ તમારા પતંગ ઉપર ન ઉભા રહ્યો.
હે ભાઈ, તો હેઠો ઉતરી ને.
દેખ તમાશા લકડી કા દુનિયા વાલે ક્યાં સુનાઈ. હાલો હાલો મિત્રો, તમે જો પતંગ મોટો જબર બનાવી નાખ્યો છે અને પૂંછડું ખાલી બાંધવાનું બાકી રે. ભાઈ દોરો પકડ, પૂંછડું ખાલી બાંધવાનું બાકી છે. પૂંછડું બાંધી છીએ હવે. કેમ મેં દોરો લે. આગળ પછી પતંગ આપણે હવે આનો દોરો અમારે ગોતવો પડશે. હું દોરો ગોતવો પડશે. આ દોરો હેનો વાપરશું એમ ભૂતળી ગોતશું કે આ દોરો તો હાલે નહીં. એટલે મોટો જબર પતંગ છે, બનાવી નાખ્યો કમ્પ્લીટ. પૂંછડું અમે વીટીએ છીએ હવે. પૂંછડું બાંધી એટલે અમારો પતંગ કમ્પ્લીટ. હું કેવું નહીં?
હા.
હે,
હા.
તો પછી કાલ હવારમાં સગાવવાનું થાય છે ખેર ને દિવસે. કાલે છે મકર સંક્રાંતિ. કા કેવું?
ઉતલાયણ.
ઉત્તરાયણ,
હા, ઉત્તરાયણ.
ઉત્તરાયણ.
હા કાકા.
હા, સકર મકર. ઉમંગ, ઉમંગ ને બોલે તો ઉમંગ બોલ તો.
સક્કમ.
ઉમંગ તારે હાટુ પતંગ એવું લાવ્યા ને? તારે હાટુ ફૂકા ને એવું લાવ્યા ને? લા? તો પછી
હાથ લઈ લે થોડું કઈ વચ્ચે.
પતંગ નથી લેવા તારે હાટુ? ક્યાંય જરાક તણાવ એમ
રણકાવેલું છે તમને એમ લાગે.
છે. કેવું છે?
હરી જા ફટ કરતો પૂછડું અધેર સરસી નાખશે હેઠું. તો થાય ને. તો મિત્રો, મહેનત તો ઘણી કરી છે પતંગમાં, તો તમે મને જરાક સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો, કેવી અમારી પતંગ લાગી છે. હું તો મિત્રો,
હાલો, પેલા અત્યારે દોરી લેવા જઈશું.
એ આ દોરી લેવા જવી પડશે ને.
હા.
અને દોરી જો હે. તો મિત્રો, અયડો પતંગ છે, હું તમને બતાવી. એ હળી વેચી નહીં પકડતા, સીધી કરી નાખ, મીક દે. ઓ મિત્રો,
નીચે નહીં.
મારી દેવડો બનાવ્યો છે પતંગ, જોવો તમે, મોટો જબર.
તમે લેવો કાં છે?
કહું હા, મારતી હા જો એવડો છે, મારી દેવડો છે, એવડો પતંગ બનાવ્યો છે મિત્રો.
તમે લેવો કાં છે? છોકરું મને કાપી નાખવાનો તો.
હા, તો જરૂરથી લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો.
આ તો પતંગ તૈયાર છે.
એક ફોટો પટલાઈ લાવો. હાલો મિત્રો, સવારના વાગ્યા છે 7:30. અત્યારે બધા મિત્રો પતંગ સગાવી રહ્યા છે ને આપણો મોટો પતંગ સગાવવાનો છે, પણ રાતનું થઈ ગયું હતું મોડું, કારણ કે એની દોરી આપણને મળતી નહોતી ક્યાંય. બધી દુકાનો એ બહુ ગોતી પણ એ દોરી તો ન મળે. પછી આપણે લાવ્યા પ્લાસ્ટિકના સોટા, જુઓ બે બંડલ પ્લાસ્ટિકના સોટા લાવ્યા છે અને આનથી પતંગ ચગાવવાનો છે. તો મિત્રો, જરૂરથી લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. અને ખાસ કરીને તો મિત્રો, તમે વિડીયા તો જોતા જ પણ ફોલો નથી કરતા, સબસ્ક્રાઈબર નથી કરતા. તો મિત્રો, જરૂરથી એક નાની એમથી કોમેન્ટ તો હાર મારી દેજો. તો ચાલો મિત્રો, આનાથી આપણે પતંગ ચગાવવાનો છે. તો ભાગ બીજામાં મળીએ. પતંગ મોટો બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યો, ચગાવવાનો છે તો.